નમસ્કાર, YNN news ચેનલમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. બાય બાય બે હજાર ત્રેવીસ વેલકમ ટુ બે હજાર ચોવીસની ભારે ઉજવણી વડોદરા શહેરમાં કરવામાં આવી. બાય બાય બે હજાર ત્રેવીસ welcome બે હજાર ચોવીસની ભારે ઉજવણી કરવામાં આવી. વડોદરા શહેરમાં બે હજાર ત્રેવીસ બાય બાય બે હજાર ચોવીસ વેલકમની લોકોએ ખૂબ જ ઉજવણી કરી છે. વડોદરા શહેરના વિસ્તારમાં આવેલ ફતેગંજ વિસ્તારમાં મોટી સંખ્યામાં વડોદરાના રહીશોએ ભેગા થયા હતા અને વર્ષની ઉજવણી કરી હતી.
અ, સર, આજે કેવો બંદોબસ્ત રાખવામાં છે ટ્રેફિક?
આજે થર્ટી ફર્સ્ટ ડિસેમ્બર બે હજાર ત્રેવીસનો છેલ્લો દિવસ છે અને થોડા કલાકમાં આપણે નવા વર્ષનું ઉજવણી કરીશું. છેલ્લા આઠ દિવસથી શહેરના એન્ટ્રી અને એક્ઝિટ પોઈન્ટ ઉપર આપણે સતત વાહન ચેકિંગ રાખેલ છે અને આજે પણ એ કન્ટિન્યુ છે. અને બ્રીથ એનાલાઇઝરનો ઉપયોગ કરી અને કેફી પીણુંવાળા ઈસમો તેમજ શંકાસ્પદ ઈસમોને અમે સતત ચેક કરી રહેલ છે. પ્રોહિબિશનના ધારા હેઠળ ઘણા કેસો પણ કરી રહેલ છે. એ સિવાય હોટલ, ધાબા અને અન્ય વ્યૂહાત્મક જગ્યાઓનું ચેકિંગ પણ હાથ ધરેલ છે. હાલ આપણે અહીંયા ફતેગંજ સદર બજાર રોડ ઉપર શહેરીજનો મોટી સંખ્યામાં અહીંયા એકત્રિત થઈ રહેલ છે, ત્યાં આપણે પોલીસ બંદોબસ્ત રાખેલ છે. રાત્રિના બાર વાગ્યાના અરસામાં અહીંયા વડોદરાવાસીઓ નવા વર્ષની ઉજવણી માટે એકત્રિત થાય છે. આપના માધ્યમથી અમે અપીલ કરીએ છીએ કે નવા વર્ષને ખૂબ સારા વાતાવરણમાં આપણે આગમન કરીએ અને આપણું યુવાધન આવા ડ્રગ્સ કે કેફી પદાર્થોથી દૂર રહી અને રાષ્ટ્રના નિર્માણમાં પોતાનું યોગદાન આપે.
અને અ, કે કોઈ અટક કરવામાં આવી છે, કોઈ વ્યસન એવું કોઈ કરવામાં આવ્યું?
હમણાં થોડા ચેક ચેકિંગ ચાલુ છે. હમણાં બે ઈસમો અમને બ્રીથ એનાલાઇઝરમાં કેફી પીણું પીધેલા હોવાનું જાણવા મળેલ છે. હાલ એમને એસએસજી હોસ્પિટલમાં લઈ જઈ રહ્યા છે મેડિકલ ચકાસણીમાં.
Thank you sir.
Subscribe now and press the bell icon. Never miss an update.